નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે. ગુજરાતમાં સામાન્ય વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવે ગુજરાતમાં આગામી સમયમાં કયા કયા જિલ્લામાં અને કઈ કઈ તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે તેને લઈને આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ પણ હવામાન વિભાગે દર્શાવી છે. ઓફશોર ટ્રફ સક્રિય હોવાથી રાજ્યમાં મધ્યમ વરસાદ પડશે. અત્યાર સુધી રાજ્યમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં રાજ્યમાં પાંચસો ને છ મિલીમીટર વરસાદ નોંધાયો છે. હવે આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં અને દરિયામાં પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે નવસારી, વલસાડ, દમણ તથા દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, વડોદરામાં મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ પણ બની શકે છે. જ્યારે રાજકોટ, જામનગર, જૂનાગઢ અને પોરબંદરમાં સામાન્ય વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે હાલમાં સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની આગાહી કરી છે, જ્યારે કેટલાક જિલ્લામાં ભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ પણ હાલમાં હવામાન વિભાગે દર્શાવી છે. આમ મિત્રો, વાત કરીએ તો આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ પહેલા ઓગસ્ટ માસમાં ગુજરાતમાં મધ્યમ વરસાદની અસર રહેશે. પંદર ઓગસ્ટથી રાજ્યમાં સારો વરસાદ થશે તેવી શક્યતા રહેલી છે. જ્યારે બંગાળના ઉપસાગરની સિસ્ટમ વધુ મજબૂત બનશે અને વધુ સક્રિય બનશે તો તે ગુજરાતમાં ધોધમાર વરસાદ લાવશે. મિત્રો, વાત કરીએ તો એસ્મો એસ્ટોમી મિત્રો વાત કરીએ તો હાલમાં હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે એક સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમની અસર જો ગુજરાતમાં વ્યાપક પ્રમાણમાં થશે તો ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. જ્યારે નવ, દસ, અગિયાર અને બાર તારીખ દરમિયાન ગુજરાતમાં સામાન્યથી લઈને ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટા પડશે. જ્યારે અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.